રાત્રે આ વસ્તુ ક્યારે ન ખાવી જોઈએ. ચીઝ એક વધારે પ્રોટીન અને ઉચ્ચ ચરબીયુક્ત ડેરી ઉત્પાદન છે. તેમાં ટ્રિપ્ટોફન નામનું એમિનો એસિડ હોય છે, જે શરીરમાં સેરોટોનિન અને મેલાટોનિન નામના હોર્મોન્સને અસર કરે છે. આ બંને હોર્મોન્સ ઊંઘ અને મૂડને નિયંત્રિત કરે છે. જો કે ટ્રિપ્ટોફનને સામાન્ય રીતે ઊંઘમાં મદદરૂપ માનવામાં આવે છે, જ્યારે તેની સાથે ચરબી અને પ્રોટીનની માત્રા વધુ હોય છે, ત્યારે તે પાચનક્રિયાને ધીમી કરી શકે છે. શું આ દરેકને અસર કરે છે? ચીઝ ખાધા પછી દરેકને ખરાબ સપના આવે તે જરૂરી નથી. તે સંપૂર્ણપણે વ્યક્તિની પાચન શક્તિ, ઊંઘની આદતો અને માનસિક સ્થિતિ પર આધાર રાખે છે. પરંતુ જો તમે વારંવાર રાત્રે ચીઝ ખાધા પછી સૂઈ જાઓ છો અને તમને ખરાબ સપના આવે છે, તો આ એક સંકેત હોઈ શકે છે કે તમારું શરીર આ આદતથી ખુશ નથી. ડરામણા સપના કેવી રીતે ટાળવા? સુવાના સમયના એક કલાક પહેલા ભારે ભોજન ટાળો. રાત્રે ચીઝ, દૂધ, આઈસ્ક્રીમ વગેરે જેવા ડેરી ઉત્પાદનોનું સેવન મર્યાદિત કરો. હળવું અને સરળતાથી પચી જાય તેવું રાત્રિભોજન કરો, જેમાં શાકભાજી, કઠોળ અને સલાડનો સમાવેશ થાય છે. સ્ક્રીન ટાઈમ ઓછો કરો અને સૂતા પહેલા આરામ કરવાની પ્રવૃત્તિઓ અપનાવો. ચીઝ આપણા આહારનો એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભાગ છે, પરંતુ દરેક વસ્તુનો સમય અને માત્રા યોગ્ય હોવી જોઈએ. જો તમને પણ રાત્રે ડરામણા સપનાઓથી પરેશાની થાય છે, તો એકવાર તમારી ડિનર પ્લેટ પર નજર નાખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.